મેળામાં જે કંઈ આપણા વિસ્તારના અને આપણા સમાજના ને છોટાઉદેપુર તાલુકાના ખાસ કરીને જે કંઈ સરપંચ મિત્રો છે એ પણ આપણે સ્ટેજ પર આવશો થોડી વાર, એટલે ખબર પડે તમે કે અમારા ગામનો સરપંચ કોઈ આવ્યો છે એવું કોકને લાગે. હાથ ઊંચો કર વેતનભાઈ. આ અંબાલા જૂથ ગ્રામ પંચાયત સરપંચ. હજુ કોઈ બીજો સરપંચ હોય તો આવી જાવ લા. કીકાવાડા, કીકાવાડા સરપંચ છે કોઈ બીજા સરપંચ ઓલા? જામલી, ડોલરિયા, કીકાવાડા, સિલોજ અને બીજા સરપંચો જો રસ્તામાં છે. આપણા કીકાવાડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ કિશનભાઈ રાઠવા અને આપણા ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના ઉપપ્રમુખ માધુભાઈ રાઠવા આપણી વચ્ચે પણ છે. પછી વનાર જામલાના છે હો, એવું રાઠવા છે બધા આપણા વાળા. એવા જ આપણી વચ્ચે બીજા તમારો ઢોલ કેવો વાગે, કોઈની નોંધ કેવી જાય, એવી બધા આ ટીમ બધી નક્કી કરવાની છે. રાજુ કે લગાવી વાળા એકલો જ કોઈ ટીમ નક્કી કરવાની છે નહીં, બરાબર? એટલે એવું નહીં કે રાજુ ગમતાને ઇનામ આલ દીધું ને ભોરે આલ દીધા, બરોબર? એવા આપણા કીડી ગોગાદેવના વતની એવા જગદીશભાઈ રાઠવા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને એ પોતે શિક્ષક છે, બરાબર? અને બીજા આપણા જામરન બરોદના પટેલ દેવાભાઈ પટેલ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. બીજા ઘણા એવા નામી અનામી બીજા પણ આપણા શિક્ષક મિત્રો છે, જગદીશભાઈ, પ્રવીણભાઈ, રામસિંહભાઈ શિક્ષકો, આપણે જગદીશભાઈ. આ એક ટીમ છે. આ ટીમ તમારા ઢોલ કેવો, પેલા ભાઈ આવ્યો ભાઈ, આમને ઇનામમાંથી બહાર કાઢો પેલી પર. થોડી વાર તમારા ઢોલ બાકી વગાડવાનું બંધ રાખો એમ, અને જેને ચાલુ જ રાખો એ પેલા વાળા. ઇનામ વગરનો વાળો પેલી બાજુ, ઇનામ વાળો વાળો આ, જેને કઈ નહીં જોતું હોય તો પેલી બાજુ. ત્રણ પ્રકારના વાળા છે. તો આપણે આપણા ઢોલ સ્પર્ધા રાખવાનો એક જ એક નિયમ અને એક આપણે સંકલ્પ લીધો છે કે આ ઢોલ સ્પર્ધાના માધ્યમથી આપણે આપણા સમાજને એકજૂટતાથી કઈ રીતે રાખી શકાય અને એકજૂટતા કરીને આપણે આપણા સમાજનો કે આદિવાસી સમાજના અને આદિવાસી વિસ્તારના જે કંઈ આપણે નીતિ, રીતિ, નિયમો જે બનાવવાના છે, તો આપણે આ ઢોલ સ્પર્ધા માત્ર ખાઈ કૂદીને ઇનામ લઈને જતા નહીં રહેવાનું. આપણે ઢોલ વગાડીને ઇનામ જીતીને પછી આપણા મંચસ્થ મહેમાનોએ જે કંઈ કહે એ પણ આપણે સાંભળવાનું છે. નહીં તો ખાઈ કરીને કૂદીને ઘર ઢાઈ જત કશું કંઈ ફેર નહીં મેં પડવાનો આપણને. બાકી આખી જિંદગી આપણે કૂદતા જ રહી જવાના છે, બરાબર? બાકી જય આદિવાસી, જય આદિવાસી કરવાથી કંઈ આપણો ઉદ્ધાર નહીં થવાનો. એને જય આદિવાસીના નારાને આપણે સાર્થક કરવા માટે પણ આપણે ભેગા થવાનું છે. તો આપણે એક એવો નહીં એક એવો દિવસ નક્કી કર્યો છે, રંગ પાંચમનો મેળો. કારણ કે આપણો આદિવાસી સમાજ નાચવા કૂદવાના બહાને જ ભેગો થાય, પણ આમ મીટિંગ કે તો કોઈ ના ભેગો થાય. પણ એવું રંગ પાંચમનો મેળો અને ચાંદીનો ભોરિયો હાલવાનો છે કીધું તો આ 10,000 ઉપર પબ્લિક થઈ ગઈ ને, બરોબર? તો હવે આપણે સ્પર્ધા હવે થોડી વાર આપણે ચાલુ કરીએ છીએ. એટલે જે જે ઢોલની ટીમના લીડરો છે એ લીડરો પોતાની ટીમને થોડા થોડા અંતરથી દરેક છેટા છેટા રાખો, તે તમારી ઢોલ આ લોકો સાંભળે હે. નહીં તો પછી હા હું હા હું પેલા મેળાની જેમ તમે કરો તો તમારી નોંધ હારી જતી હોય તો આ લોકોને નહીં સંભળાય. તો મહેરબાની કરીને તમારે ઢોલ વગાડવાનું અંતર થોડું થોડું છેટું રાખજો અને વચ્ચેની જગ્યા રાખજો. અને તમારી ટીમને કૂદતે નહીં આવડતું હોય ને તો થોડીક વાર બહાર દેજો કલાક પૂરતો, પછી પાછા અલગ રમવાનું રાખો. નહીં તો તમારું આવડચંડુ કૂદવાને લીધે તમારું ઇનામ બીજો લીધો છે, બરોબર? છાપથી આપણી વચ્ચે સરપંચ છે, બારિયા તાલુકાના છાપના સરપંચ શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. શું નામ સરપંચ? અજમેર કુમાર છે. બારિયા ઝાપથી સરપંચ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમને પણ આપણે રામ રામ બોલીએ. રામ રામ. એમ તમારું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. અમે અમારા ગામ વતી તમારું સ્વાગત કરીએ છીએ. તો હવે આ અમુક અમુક ઢોલ વગાડો બંધ કરો મિત્રો, એ તો તમારું ઇનામ બીજાને જ આલ દે મેં હોય તે હો. એટલે હજુ પણ જે કંઈ ઢોલ વાગે છે એ બંધ રાખો. અને આપણે માધુભાઈને વિનંતી કરીશ અને જગદીશભાઈને આ ઢોલ વગાડવાના રીતિ નિયમ ને સ્પર્ધા કઈ રીતે તમારે કરવાની છે એ આ લોકો બતાડે, બરાબર? એટલે મેં માધુભાઈને આપીશ. માધુભાઈ.